હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું નવા એક બ્લોગમાં. હર હર મહાદેવ, જય મોગલ. તો દોસ્તો, અમે આવી ગયા છીએ ખૂબસૂરત પહાડની વચ્ચે, એટલે કે શિમલા મનાલીમાં. તો અમે અહીંયા 4-5 દી રોકાવાના છીએ. જોઈ લ્યો આ શિમલા મનાલીનો ખૂબસૂરત પહાડનો નજારો. તો બન્યા રહેજો વિડીયોમાં, વિડીયો જોવાનું ભૂલતા નહીં.
હેલો ભાઈ, શિમલા ઉતર્યા પછી આપણી અમારી રૂમ છે 405. આ શિમલામાં આપણી રૂમ છે. 4-5 દી આપણે આમાં જ રોકાવાના છીએ. અરે અમારા બેગ, ઠેલા, ટીવી, મોટી બાલ્કની, બાલ્કનીનો વ્યૂ આવો આવે કાંક. રૂમ મસ્ત હે. આ બાથરૂમ, આ પ્રકારની રૂમ છે. હવે 3 વાગે અમારે જવાનું જ છે માલ રોડ. તો નાઈન ધોઈને તૈયાર થવાનું છે. શિમલા પૂગ્યા પછી આ રૂમમાં સ્ટે કર્યો છે આપણે. તો બન્યા રહ્યો વિડીયોમાં. ચલો દોસ્તો, આ આપણો જમવાનું, સલાડ, ભાત, સેવ, બે જાતના શાક, ભાત.
સારું છે.
ખાવાનું એક નંબર. Dining table, આ બહારનું વ્યૂ કાંક આવું છે. ચાલો જમી લેવી. માલ રોડની બજાર, શિમલા માલ રોડ.
ઓલા લોકો આપણથી ભૂલા પડી ગયા, પછી ક્યાં હશે? ફોન કરશે.
એ તો આમ વાહે હશે. બજાર.
બધી લેડીઝ આઈટમ. આ ડોલે આમ.
હવ હવ, નીચે આવી જાય. હવે નીચે આવી જ છે. હાલો, અમે માલ રોડ. એને મારી જેવા જ છે. જો, 82005 4. હવે મારા મળે સારો લઈને વયો જશે.
હા, બંદર આને ટાઈટ નથી થતી. જો, જાખુ ટેમ્પલ શિમલા, મસ્ત સ્નાન. જોઈ લ્યો આ બંદર અહીંયા બધા. જો, આ તો એ હેરાન કરે છે. જોઈ લ્યો, કેટલી મોટી વિશાળ મૂર્તિ છે. શિમલા, શિમલા. હાલો દોસ્તો, શિમલા જાખુ ટેમ્પલ, હનુમાનજીની બહુ મોટી મૂર્તિ છે. કેટલી વિશાળ મૂર્તિ છે જો, શિમલામાં જાખુ ટેમ્પલ. અત્યારે શિમલામાં હાઈ કોર્ટ ઉપર છે. જો, કેવડી મોટી હનુમાનજીની મૂર્તિ છે.
ચર્ચ.
હાલો, પછી કરું ફોન.
જોઈ લ્યો દોસ્તો, શિમલાનો રાતનો નજારો ચર્ચનો.
હાલે.